નમસ્કાર ખેડૂત મિત્રો, gujaratiyojna YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલ પર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના રોજે રોજના તાજા અને સાચા બજાર ભાવ સૌથી પહેલાં મૂકવામાં આવે છે. જેથી જો તમે આ ચેનલ પર નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ કરેલ ના હોય તો ઝડપથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી જ્યારે પણ નવા બજાર ભાવ મૂકવામાં આવે ત્યારે તરત જ તમને સૌથી પહેલાં જાણ થઈ શકે. તો ચાલો.
આજે તારીખ 18-૧-૨૦૨૪, ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ આવી ગયા છે. તો ચાલો મિત્રો, ફટાફટ ભાવ જોઈ લઈએ. ઘઉં નીચા ભાવ 500 અને ઊંચા ભાવ 628. ઘઉં ટુકડા 526થી 761. કપાસ 1000થી 1441. મગફળી ઝીણી 861થી 1361. મગફળી જાડી 801થી 1441. સિંગફાડા 800થી 1681. એરંડા 826થી 1131. તલ 2000થી 3091. તલ લાલ 3501થી 3801. જીરું 4701થી 8501. ધાણા 1000થી 1481. ધાણી 1100થી 1611. મરચાં 951થી 3651. લસણ 2951થી 4541. ડુંગળી 61થી 371. ડુંગળી સફેદ 221થી 276. બાજરો 400થી 501. જુવાર 791થી 901. મકાઈ 991થી 541. ચણા 850થી 1121. વાલ 1101થી 2461. અડદ 1401થી 1831. તુવેર 1331થી 2041. સોયાબીન 811થી 902. મેથી 721થી 921. ગોગડી 701થી 1091. કાંગ 1211થી 1211. સૂરજમુખી 591થી 821, વટાણા 1301થી 1411 અને સફેદ ચણા 851થી 1951. તો મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ, જે આપણે વિગતવાર જોયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા અને સાચા બજાર ભાવ. ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના રોજે રોજના તાજા બજાર ભાવ જાણવા gujaratiyojna YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ખેડૂત મિત્રો, વોટ્સએપ ગ્રુપ પર રોજે રોજના બજાર ભાવ બિલકુલ ફ્રી મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, જેના પરથી તમે વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો. આભાર.